ઠળિયા કાઢીને મીઠાથી સાફ કરી નાખવાના છે. આપણે આ મસાલો તૈયાર કરી નાખીએ બોરાનો. અહીંયા ચટણી લીધી છે, હળદર લીધી છે, નમક લીધું છે, વઘાણી લીધી છે અને મેથીનો તાંજરો લીધો છે. આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા. ગરમ થાય ને થોડુંક ઠંડુ પડે એટલે મસાલા મેળવી નાખવાનું છે. તેલ થઈ ગયું છે, આપણે વઘાણી નાખી દઈએ. આપણે બધું મિક્સ કરી નાખ્યું. આપણે જેટલું તીખું ખાય એટલી ચટણી નાખીએ. તેલ ઠંડુ થાય પછી જ નાખવાનું, નકર બધો મસાલો બળી જાય. આપણે આ બોરાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
હા.
આ રીતના આપણે ઠળિયો કાઢી નાખીશું. ચમચીની મદદથી આપણે આ નમક નાખીને ચિકાસ બધી કાઢી નાખવાની છે. આ રીતના એકદમ ચોખ્ખું થઈ જશે. આ રીતના બધી ગુંદા આપણે કરી નાખવાના છે, ઠળિયા કાઢીને સાફ. આ રીતના આપણે બધા ગુંદા મીઠાથી સાફ કરી નાખ્યા છે. હવે આપણે આમાં થોડીક વાર રાખીને પછી થોડીક વાર રાખીને પછી આપણે બોરાનો મસાલો ભરી લેવો. આપણે ગુંદામાં બોરો ભરી લેવું. આપણે આ રીતના ગુંદા ભરી લેવું. આપણે મસાલો આ રીતના ભરી લેવાનો. આ રીતના ગુંદા ભરવાથી ખાવામાં બહુ કડક લાગે છે, મસ્ત લાગે છે. આ રીતના આપણે બધા ગુંદા ભરી લેવું.
ગુંદા બધા ભરી લીધા છે આ રીતના. હવે આપણે એમાં તેલ ગરમ કરીને ઠંડુ પાડી ને ગુંદા દબે ત્યાં લગન નાખી દેવાનું, એટલે આખું વરસ આ ગુંદા ન બગડે. તમારું આ અથાણું કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો, લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરી દેશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.